કડોદરા PEPL ખાતે ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ DYSPની અધ્યક્ષતામાં જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા યોજાયો. હાઈવે ઉપર બેફામ દોડતા વાહનો ઉપરાંત ડિવાઈડરની બાજુમાં પહેલી લાઇનમાં ચાલતા ભારે વાહનો પોતાની બીજી લાઇનમાં ચલાવવા માટે જનજાગૃતિ લાવવાના હેતુસર સુરત જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા કડોદરા PEPL ખાતે મિલ માલિકો, transport association, luxury bus association, factory માલિકો તેમજ તેના સ્થાનિક આગેવાનોને એકત્રિત કરી નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક RR Sarvaiya, Kamrej ડિવિઝનની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન મંગળવારે સાંજે 6 કલાકે કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક નિયમનની વિસ્તૃત સમજ આપવા ઉપરાંત વધતા જતા અકસ્માતોને રોકવા માટે ભારે વાહનો પહેલી લાઇનમાં નહીં ચલાવવાની સમજ આપી હતી. આ કાર્યક્રમમાં પીઈપીએલના હોદ્દેદારો, કામરેજ પોલીસ મથકના પીઆઈ એડી ચાવડા, કડોદરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભૂપેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ સિસોદિયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.